તરભમાં વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જ્યાં ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીં ઉપસ્થિત રહેશે. રાજ્ય અને દેશભરમાંથી લોકો તરભમાં ઉમટ્યા છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વાળીનાથ ધામ પહોંચશે, ત્યારે નવીન મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવી રહ્યું છે. એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઘનફૂટ વિસ્તારમાં મંદિરનું નિર્માણ કરાયું છે. તરભ ખાતે સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારત વર્ષના ચાર શંકરાચાર્યોને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યા છે, જેમાં ત્રણ શંકરાચાર્યોના પાવન પગલાંનું આગમન નિશ્ચિત મનાયું છે. આ પ્રતિષ્ઠા મહોત્સવ અને અતિરુદ્રના પાવન પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિ રહેશે. અત્યાર સુધીમાં અગિયાર લાખ શિવભક્તો આ દિવ્ય અવસરને સાક્ષાત માણી ચૂક્યા છે. અડસઠ ધર્મ સ્તંભો ઉપર સુશોભિત આ મહાકાય શિવાલયની ઊંચાઈ એકસો એક ફૂટની છે, ત્યારે લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટની છે. આ મંદિરના નિર્માણ માટે એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઘન ફૂટ પથ્થર વપરાયો છે. બંસી પહાડમાંથી આકાર પામેલા આ અદ્ભુત શિવાલયની ભવ્યતાથી ભાવિકો ભાવવિભોર બન્યા છે. આગામી બે દિવસ દરમિયાન માનવ મહેરામણ છલકાશે, તો બીજી તરફ તરભ ધામમાં બે હજાર લીટરની ચાની ટાંકી બનાવવામાં આવી છે. દરરોજ પંદર હજાર લીટર દૂધની ચા બનાવવામાં આવે છે. માત્ર એક કલાકમાં જ નળ ઉપર મૂકવામાં આવેલી ચકલીથી પાંત્રીસ હજાર ભાવિકો ચા પી શકે છે. આવા ચાલીસ નળ લગાવવામાં આવ્યા છે અને ત્રણ કાઉન્ટર ઊભા કરવામાં આવ્યા છે. બપોરે પ્રસાદ લીધા પછી છાશ માટે પણ આ રીતે જ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વયંસેવકોએ આગવી કુનેહ દ્વારા આ વ્યવસ્થા કરી છે.